દૃષ્ટિકોણ સિરીઝની આ ચોથી રીલમાં આજે આપણે પહેલો દૃષ્ટિકોણ શીખશું કે મારું બાળક ઠોઠ નથી, કોઈક રીતે હોશિયાર છે. હેલન કેલરનો જન્મ અમેરિકાની અંદર થયો હતો અને 19મા મહિને એમને કંઈક રોગ આવી ગયો અને એ આંધળા, બેરા અને મૂંગા થઈ ગયા. હવે વિચારો કે પોતાનું બાળક આંધળું, બેરું અને મૂંગું થઈ જાય તો એના માતા પિતાને કેટલો આઘાત લાગે. પણ માતા પિતાએ વિચાર્યું કે ભલે મારું બાળક આંધળું, બેરું ને મૂંગું છે, પણ કોઈક રીતે તો હોશિયાર હશે જ. અને એમને સંશોધન શરૂ કર્યું. એક ટીચર મળ્યા, એમને પણ ધીરજ અને વિશ્વાસ રાખ્યો તો હેલન કેલર 12થી વધારે પુસ્તક લખ્યા અને અનેક દેશમાં એમને બ્રેલ લિપિમાં પ્રવચન આપ્યા. આંધળા, બેરા, મૂંગા બાળકને પણ દુનિયાના લેવલે પહોંચાડી શકે ક્યારે? જ્યારે માતા પિતા માને કે મારું બાળક ઠોઠ નથી, કોઈક રીતે તો હોશિયાર છે. તમને જો તમારા બાળક પર ગુસ્સો આવતો હોય, એનો વાંક લાગતો હોય, તો ચોક્કસ છે કે આપણે બાળકને ઠોઠ માનીએ છીએ. જો આપણે એનામાં આપેલી કોઈક શક્તિને શોધી કાઢશું, એ કોઈક રીતે હોશિયાર છે એવો દૃષ્ટિકોણ રાખશું, તો આપણે પણ આપણા બાળકને દુનિયાના લેવલે પહોંચાડી શકશું. બાળકમાં પડેલી મહાનતાને બહાર લાવવા અમે લોકોએ એક કોર્સ બનાવ્યો છે, Parenting Veda. અમારી મોબાઈલ એપ્લિકેશન આજે જ ડાઉનલોડ કરો.